તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે સવારના વાગ્યા સાડા નવ અને મારે કરવા પોતા. મારી મમ્મી હંજવારી કાઢી દીધી અને હું કરેલા પોતા. જો અટાણે વાગ્યા સાડા પાંચ અને અમે નવરી થઈ ગઈ હતી, અમે માંડવી ફોલવા બેઠી. તો જો મારી મમ્મી માંડવી ફોલે ને આ જો મારી મીંદડી પણ અમને માંડવી ફોલવા લાગે. અમે સાડી પણ વેચીએ છીએ, તો અમારા ઘરની જરૂર મુલાકાત લેજો. તમારે કોઈને જો લેવી હોય તો હું એડ્રેસ તમને નાખી દઈ વિડીયામાં, તો જોઈ લેજો. અમે બીજા વિડીયામાં ખોલીને પણ બતાવશું આ સાડી, તો તમારે કોઈને જો લેવી હોય તો અમારા ઘરની જરૂર મુલાકાત લેજો. હેલો ફ્રેન્ડ્સ, તો હે ને અટાણે વાગ્યા સાડા સો ને હમણે ભૂખ લાગી હતી, તો અટાણે નાસ્તામાં કરી ચિપ્સ. જો આ તરાઈ ગઈ ને આ તરવાની બાકી છે, તો મારી મમ્મી જો તરે દે હમણે. તો હાલો, તમારે ચિપ્સ ખાવી હોય તો ચિપ્સ ખાવા. આજના વિડીયાનું એન્ડ આજ કરી દઈએ. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.